નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક આવવાની છે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, ખાલી જગ્યાના વીસ ટકા બરાબર એકસો સાઠ, તો જવાબ આવશે ડી આઠસો. નંબર બે, કૌંસમાં એ પ્લસ બી કૌંસમાં એ માઇનસ બી બરાબર ખાલી જગ્યા A square minus B square. Number તેર. નંબર ત્રણ, ચૌદ સેમી ત્રિજ્યા અને પાંચ સેમી ઊંચાઈના નળાકારનું ઘનફળ ખાલી જગ્યા સેમી ઘન હોય, તો જવાબ આવશે સી ત્રણ હજાર એંસી. નંબર ચાર, ચારની આઠ ઘાત ભાંગ્યા ચારની દસ ઘાત બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે એકના છેદમાં સોળ. નંબર પાંચ, એ પ્લસ બી આખાનો સ્ક્વેર ઓછા ફોર એ બી, તો જવાબ આવશે એ માઇનસ બી આખાનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ ગણિત વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, છસોના બાર ટકા બરાબર છન્નું થાય, ખોટું. નંબર બે, ચોવીસ સેમી સ્ક્વેર પૃષ્ઠફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ બે સેમી છે, ખરું. નંબર ત્રણ, રોડ રોલરનો આકાર ગોળ હોય છે, ખોટું. નંબર ચાર, zero point zero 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 સત્યાવીસને પ્રમાણિત સ્વરૂપમાં બે પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ છ ઘાત લખાય, ખરું. નંબર પાંચ, બે હજારની વસ્તુ પર પાંચ ટકા જીએસટી ભરતા વસ્તુના બે હજાર પાંચ આપવા પડે, ખોટું. પ્રશ્ન ત્રણ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. નંબર જેના ગુણ પાંચ. નંબર એક, એંસી ટકા એટલે ખાલી જગ્યા ગુણોત્તર ચાર જેમ પાંચ. નંબર બે, વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર ખાલી જગ્યા છે પાય આરનો સ્ક્વેર. નંબર ત્રણ, એ માઇનસ છ ઘાત ગુણ્યા એની આઠ ઘાત બરાબર ખાલી જગ્યા એનો સ્ક્વેર એનો બે ઘાત. નંબર ચાર, જો એ અને બી સમપ્રમાણમાં હોય તો ખાલી જગ્યા અચળ હોય, એના છેદમાં બી. નંબર પાંચ, એનો સ્ક્વેર પ્લસ દસ એક્સ વત્તા એકવીસ બરાબર કૌંસમાં એક્સ વત્તા સાત, તો કૌંસમાં જવાબ આવશે એક્સ વત્તા ત્રણ. વિદ્યા વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી આપેલ છે. પ્રશ્ન ચાર અ, સાચા જોડકા બનાવો, જેમના ગુણ ચાર, વિભાગ એ અને વિભાગ બે. નંબર એક, એક્સ વત્તા ચાર, એક્સ વત્તા બે, તો જવાબ આવશે બી. નંબર બે, એક્સ ઓછા ચાર, એક્સ ઓછા બે, તો જવાબ આવશે સી. નંબર ત્રણ, એક્સ વત્તા ચાર, એક્સ ઓછા બે, તો જવાબ આવશે ડી. નંબર ચાર, એક્સ ઓછા ચાર, એક્સ વત્તા બે, તો જવાબ આવશે એ. પ્રશ્ન ચાર બી, નીચે આપેલા સંખ્યાનો ગુણોત્તર શોધો જેમના ગુણ બે. નંબર એક, સાયકલની ઝડપ પંદર કિમી પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ ત્રીસ કિમી પ્રતિ કલાક, તો જવાબ આવશે એક જેમ બે. નંબર બે, પચાસ પૈસા અને પચાસ રૂપિયા, તો એક જેમ દસ. પ્રશ્ન પાંચ, આલેખના આધારે પ્રશ્નોના જવાબ લખો જેમના ગુણ ચાર. નીચે આપેલ આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે. તેના આધારે આપેલા પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, દર્દીના શરીરનું લઘુત્તમ તાપમાન કયા સમયે હતું? કેટલું? છ વાગ્યે પાંત્રીસ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ. નંબર બે, દર્દીના શરીરનું મહત્તમ તાપમાન કયા સમયે હતું? કેટલું? અગિયાર વાગ્યે ઓગણચાલીસ અંશ સેલ્સિયસ. નંબર ત્રણ, કયા સમયગાળામાં દર્દીના શરીરનું તાપમાન એક સરખું રહ્યું છે? તો સવારે નવથી દસ વાગ્યાના સમયગાળામાં અને બપોરે બારથી એક વાગ્યાના સમયગાળામાં. નંબર ચાર, સવારે આઠ વાગ્યે દર્દીના શરીરનું તાપમાન શું હતું? આડત્રીસ અંશ સેલ્સિયસ. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.